Welcome back. Gujarat હાઈકોર્ટે Rajkot મહાનગરપાલિકા કમિશનરને નોટિસ ફટકારી છે. ગુજરાત હાઈકોર્ટે Rajkot મહાનગરપાલિકાના કમિશનર પાસે જવાબ માંગ્યો છે. તમને શા માટે જવાબદાર ન ગણવા જવાબ આપો તેવું હાઈકોર્ટે કહ્યું છે. શા માટે જવાબદાર ન ગણવા તે માટે Rajkot મહાનગરપાલિકા કમિશનર આપે જવાબ. Rajkot મહાનગરપાલિકા કમિશનર પોતાના બચાવમાં જવાબ આપે. Fire સેફટી વિના હાઈકોર્ટ સરકારનું પણ નહીં ચલાવી લે. સંવાદદાતા અપૂર્વ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. અપૂર્વ, જણાવશો કે ગુજરાત હાઈકોર્ટે Rajkot મહાનગરપાલિકા કમિશનરને પણ નોટિસ ફટકારી છે?
જી, ચોક્કસથી વાત કરીએ તો Rajkot માં જે અગ્નિકાંડ સર્જાયો તેના બાદ હાઈકોર્ટે નોંધ લીધી અને સુઓ મોટો દાખલ કરીને સુનાવણી હાથ ધરી હતી. સુનાવણી દરમિયાન અનેક સવાલો આરએમસીને કર્યા હતા કે Fire સેફટીને લઈને કઈ રીતની એ તકેદારી રાખવામાં આવી હતી, કોઈ નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું કે નહીં. અને તે સુનાવણી બાદ ગુજરાત હાઈકોર્ટે હવે Rajkot મહાનગરપાલિકાના કમિશનરને નોટિસ ફટકારી છે. ગુજરાત હાઈકોર્ટે મહાનગરપાલિકાને નોટિસ ફટકારીને જવાબ રજૂ કરવા માટેની આ નોટિસ ફટકારી છે, જેમાં પૂછવામાં આવ્યું છે કે તમને શા માટે જવાબદાર ન ગણી શકાય, કારણ કે આ અગ્નિકાંડમાં 28થી વધુ લોકોના મોત નીપજ્યા છે અને તેમાં Rajkot મહાનગરપાલિકાના જે કમિશનર છે તેને આ ઘટનામાં જવાબદાર કેમ ન ગણી શકાય તે માટેની નોટિસ ફટકારીને જવાબ રજૂ કરવા કહ્યું છે. તેમજ શા માટે જવાબદાર મહાનગરપાલિકાને ન ગણાય, તેમજ Rajkot મહાનગરપાલિકાના કમિશનર પોતાના બચાવ માટે જવાબ રજૂ કરશે. તેમજ Fire સેફટીના નિયમોને લઈને કઈ રીતનું ધ્યાન રાખવામાં આવ્યું હતું, કેમ Fire સેફટી વગર પણ પરમિશન આપવામાં આવી દીધી હતી, તેને લઈને પણ નોટિસ ફટકારી છે અને જવાબ રજૂ કરવા માટે કહ્યું છે, કારણ કે એ Fire સેફટીનું પાલન ન થયું હોવાનું પણ સામે આવ્યું છે. તેને લઈને હાઈકોર્ટે નોટિસ ફટકારી છે. તેમજ શું Rajkot ગેમિંગ ઝોન જે છે તેની પરમિશન લેવામાં આવી હતી કે નહીં, અથવા અગાઉથી મનપા પાસે કોઈ અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો કે નહીં, તેને લઈને પણ હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી અને તે બાદ હવે હાઈકોર્ટે Rajkot મહાનગરપાલિકાના કમિશનરને નોટિસ ફટકારી છે અને તેમને જવાબદાર કેમ ન ગણી શકાય તે માટેની જવાબ રજૂ કરવા માટેનો સમય આપ્યો છે.
જી બિલકુલ અપૂર્વ, આભાર.